શું?
ભાત નથી જવાનું
ક્યાં વાડીએ? ના.
અહીંયા ત્યાં રાંધે તો એમ જવાનું. તને લાગી જાહે માર દીકરી, આ મોઢામાં કે આંખમાં કરતી કરતી ક્યાંક સોટી રહે મોઢે. માર દીકરી, મને બીક લાગે છે. જો બાવ આવ્યું, જો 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 કેવું આવ્યું, જો જો જો.
શું કીધું?
પછી એના બધા હાટું રાંધવું નહીં જાય બપોરે.
કોની માટે?
બપોરે સો બધા ખાવા વાળા નહીં આવે કોઈ.
ક્યાંથી આવશે?
બપોરે વાડીએથી આપણે
ક્યાંથી આવે? કઈ વાડી? આપણે ક્યાં રહી છીએ?
થઈ આપણે તો અહીં રહી છે, બીજે ક્યાં રહી?
ક્યાં રહી આપણે? સુરતમાં રહી છી.
સુરતમાં.
surat છે આ,
સુરતમાં એટલે ન ખાવા જોઈએ
એટલે અહીંયા વાડી ન હોય,
બારોબાર.
બાયરો બાયર આપણે ગામડે હોય.
અહીંયા ખાવા અહીંયા જાય ને
ત્યાં કોણ જાય? તો કેટલું દૂર થાય, દૂર થાય. અને આ કેમ એમ બાંધ્યું છે? આ બાંધ્યું એમ કેમ છે માથે?
જ્યાં લાગી ગયું છે ને
ઈ તો લાગ્યું, ઈ તો બરાબર, પણ આ માથે કેમ એમ બાંધ્યું એમ કઉ છું.
એ તો બાંધી લીધું છે, ખાલી બેઠી હતી
અહીંથી કાપી નાખવાનો છે.
બસ. પછી
તો આ કેમ લગાડ્યું આવું બધું?
લગાડ્યું નથી દીકરી, કહું છું આફડું આફડું ઉડ્યું છે, આમ કાંઈ ક્યાંય લાગ્યું નથી.
આયા સોફેથી પડ્યા તા આમ, આ સોફેથી આમ પડ્યા તા તમે, એટલે આ લાગ્યું.
હે ક્યાં ક્યાં પડ્યા હતા?
આ સોફે બેઠા તા ને તે પડ્યા, હા, એટલે તો આ લાગ્યું.
હા, એ રડી ગયા ત્યાંથી.
જો કેવું થયું.
તને ધ્યાન હોય ભલે, મન નથી ધ્યાન મારી દીકરી.
એટલે કઈ તમે શાંતિથી બેહો.
ઘેરે બે હઠી જુઓ કાંઈ ન, પણ કયા ક્યાં પડી ગઈ હોય ભલે.
પણ પોટલા અને ડોલ ને એવું બધું ન કઢાય.
પોટલા ડોલ હવે ક્યાં હું ફેરવું છું?
હમણાં બહાર કાઢ્યા હતા, હજી હું પોતું મારી નાયલી આવી.
એ તો ઓલા પડ્યા હતા એ ને
અને હવે આને કાંઈ અડડ નહીં કરતા,
એ ત્યાં હું છે, આને તો દવા હવાઈ ભૂહી છે, કાંઈ નથી કરતી.
બહુ ભીનું ન કરાય.
આ ફૂડું આ ફૂડું સાંભળી ફાટી જાય છે કાંઈ.
પડ્યા તા તમે, યાદ નથી તમને, યાદ નથી રહેતું.
હે
અહીંથી આમ પડ્યા તા એમ કઉ છું.
એ તો લપટી ગઈ.
તારી એક ઝલક મળી.
મિત્રો, તમે જે આગળ ઓડિયો નિહાળ્યો તેમાં જોયું ને, બા દીકરાના દીકરાની દીકરીને કઈ રીતે રમાડે છે. બા કહે છે ને, દીકરી તને લાગી જશે આ લાકડી, મને બીક લાગે છે. અને આપણે શું કરીએ છીએ મિત્રો, ઘરમાં કોઈ વૃદ્ધ દાદા દાદી હોય તો આપણા સંતાનોને તેમને હાથ પણ લગાડવા નથી દેતા. જોયું ને, એક દાદા કે દાદી હોય એને પોતાના દીકરા કરતાં કહે છે ને કે પૈસા કરતાં વ્યાજ વધારે વાલું હોય, તો આ તો વ્યાજનું વ્યાજ થયું, એને કેટલું વાલું હશે તો જ આટલી સાર સંભાળ રાખે ને, નહીંતર કે નહીં કે એ લાકડી મૂકી દે. પણ એવું નથી કહેતા. કેવું કહે છે, દીકરી મને બીક લાગે છે, તું લાકડી મૂકી દે. તો મિત્રો, તમારા ઘરમાં કોઈ દાદા દાદી હોય કે તમારા સાસુ સસરા હોય કે વૃદ્ધ મા બાપ હોય તો દિલથી તેમની સેવા કરી લેજો અને તમારા સંતાનોને કહેવાય ને ગર્વભેર તેમના હાથમાં આપજો કે લ્યો તમે સાચવો, કેમ કે તમારા જેવા સંસ્કાર બીજું કોઈ નહીં આપી શકે. જો આટલી વાત આપણે સમજી જશું તો આપણી આ જનરેશનના જે કંઈ પણ આપણા સંતાનો છે તે પણ કંઈક સવળા માર્ગે જશે અને સારા કાર્યો કરશે અને તેનો ઉછેર પણ કંઈક સારી રીતે થશે. પણ નહીં, આપણે તો કદાચ ટાઈમ ના હોય તો આયા રાખીએ છીએ, બાળકને સાચવવા માટે આયા રાખીએ છીએ, પણ આપણને એ નથી ખબર કે આયા રાખવાની કોઈ જરૂર નથી. આપણા ઘરમાં એ વૃદ્ધ દાદા દાદી છે એ જ આયા કરતાં બેસ્ટ કામ કરીને આપશે, પરંતુ તેમને તમે હાથ પણ નથી અડાડવા દેતા તમારા સંતાનોને. કેમ? એ લોકોએ સંતાનોને મોટા કર્યા જ નથી, કે પછી એ લોકોને સંતાનોને મોટા કરતા આવડતું નથી, કે પછી એ અડે એ તમને ગમતું નથી? તો મિત્રો, તમને વિનંતી કરું છું કે જો તમે પણ તમારા વૃદ્ધ દાદા દાદી, સાસુ સસરા કે માતા પિતા સાથે આવો વ્યવહાર કરતા હો તો આજથી જ બંધ કરી દેજો. કેમ કે એકવાર વૃક્ષ સુકાઈ જાય પછી તે છાંયડો આપવાનું સદાયને માટે બંધ કરી દે છે અને એ વૃક્ષ સુકાઈ ગયા પછી માત્ર અને માત્ર તેનો બળતણ તરીકે જ ઉપયોગ થાય છે. તો મિત્રો, તમારા ઘરમાં જે વટવૃક્ષ સમાન માતા પિતા, દાદા દાદી કે કોઈ વૃદ્ધ વ્યક્તિ છે તો તેમના સાયડામાં બેસી લેજો, પછી આ બે સાયડામાં બેસવાનો અવસર નહીં મળે. તો મિત્રો, બસ આજે આટલું જ કહેવા માગું છું. ફરી મળીશું એક આવી જ નવી ઇન્ફોર્મેટિવ માહિતી અને વીડિયો સાથે. ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો, ખુશ રહેજો અને ખુશ રહેવા દેજો. અને હા, તમને અમારા વીડિયો ગમતા હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો અને પરિવારજનો સાથે અવશ્ય શેર કરજો અને અમારી ચેનલમાં તમે નવા મહેમાન આવ્યા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી ઓલ પર સિલેક્ટ કરી લેજો, જેનાથી આવનાર વિડીયોની નોટિફિકેશન તમારા સુધી સર્વપ્રથમ પહોંચતી રહે. જય શ્રી કૃષ્ણ મિત્રો, thank you everyone.